કચ્છમાં મુન્દ્રા કસ્ટમે ત્રણ કરોડની સોપારી ઝડપી પાડી. કાસે જતા પહેલા એસઆઈઆઈબી શાખાને બાતમી મળી હતી કે જેના આધારે કામગીરી કરવામાં આવી. તપાસમાં પ્લાસ્ટિકના દાણાની આડમાં દુબઈથી આવેલો ત્રેપન ટનનો સોપારીનો જથ્થો જપ્ત થયો છે. બે મોટા ચાલીસ ફૂટ સાઇઝના કન્ટેનરમાં સોપારીની ગુણીઓ ભરેલો જથ્થો મળી આવ્યો. હજુ પણ અન્ય બે કન્ટેનર અટકાવવામાં આવ્યા હોવાથી ફરી એક મોટો ઘટસ્ફોટ થવાની શક્યતા છે. સુરતનો પાલ વિસ્તાર, જ્યાં ભૂલકા વિહાર સ્કૂલમાં પોપડા પડવા લાગ્યા. સ્કૂલ છૂટવાના સમયે છત પરથી પોપડા પડતા એક વિદ્યાર્થીની ઇજાગ્રસ્ત થઈ. ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીના પગના ભાગે ઈજા પહોંચી છે. તેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાઈ. વિદ્યાર્થીનીને હાલ તો સારવાર આપવામાં આવી રહી છે, પણ વાલીઓ ચિંતિત બની ગયા છે, કેમ કે શાળામાં જો કદાચ કોઈ વિદ્યાર્થીના માથા ઉપર આ પોપડું પડ્યું હોત તો ગંભીર ઈજા પણ થઈ શકી હોત.